બા, હાલો, જય શ્રી કૃષ્ણ, હું જાઉં છું કોલેજ.
હા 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 હા, મારે જા.
એ હા માડી, જય શ્રી કૃષ્ણ. થેલો લઈ લેજો હો, ભૂલાઈ ન જાય.
હા,
આપણે જાવું કોલેજ.
આપણે જાવ છે. હા
હાલો, થોડી આગી પગી જાય નહીં જડે કોલેજ આપણે.
હા, હવે જાય.
ક્યાં જાવ છો?
લે લે, અમે આવી કોલેજ.
લે, કોલેજ આવી છે.
તમારે ક્યાં કોલેજ જાવું?
અમારે લે, અમારે કોલેજ નો જોવી હોય.
અત્યારે અરે અમે કોલેજ આવી છે.
તારે હારે આવી
માર નથી જાવું, હું બેહી જાઉં, માર નથી જાવું.
એ ઓ થોડી
પણ હું લેવાને?
માર નથી જાવું કોલેજ.
અરે પણ અમારે આવવું છે કોલેજ.
તમે મને ભૂંડી લગાડશો.
પણ હું લે અમે લે,
એમાં હે ને ભૂંડી લાગ તું.
માર નથી જાવું કોલેજ.
અમારે કોલેજ જોવા આવવું છે.
હું વિચાર કરું અમે ત્યાર કેમ થયા? આ તો ઠેલા લીધા ના અવળી હાડી પહેરી.
તે અમારે નો કોલેજ જોયું, અમને જ ભાળી કોલેજ.
તમારે ક્યાં કોલેજમાં શું કામ હોય?
કામ કાંઈ નથી પણ અમારે
એટલે તો ભણવા, તમે ભણવા જાવ, અમારે ન ભણવું હોય?
તમારે ક્યાં જાવું ભણીને?
એ અમારે ના ભણીને અમારે ઇંગ્લિશ શીખવું છે, અમારે વિદેશમાં જવું છે.
હવે તમારે જાત્રા કરવાનો સમય આવ્યો અને ભણવાનું કરો છો.
પણ એ આમાં બધુંય ન કરવું પડે. જાત્રા કરવા જાય અહીંયા બધા બોર્ડ અંગ્રેજી હોય તો હું વાંચવું અમારે?
હવે ઘરનું કામ કરો તો સારું છે હવે.
અમારે
અરે માડી, હવે આ એમ નહીં, આ આમ બધા સન છોકરાને એમ કહીએ કે કોઈ પૂછે છોકરા ક્યાં ગયા, છોડ્યું કયું ગયું, અમે એમ કહીએ સ્કૂલ ગયો, ભણવા ગયો. તા તો એ છોકરા ઘેર હોય ને તો શું કે એ સ્કૂલ ન કહેવાય, તો કે કોલેજ ગયા એમ કયો નહીં.
એ કોલેજ કહેવાય એમ કે
તો અમે કઈ કોલેજ શું કહેવાતું છે?
એમ તે અમારે ન જોવા આવી હોય.
તો અમારે ન હોય.
પણ તમે ઘરનું કામ કરો તો બસ છે. આ તમારે ઘરનું કામ કરવાનું હોય અને જાત્રા કરવાનો સમય આવ્યો તો કોલેજ જાઓ.
અમે લાડ કર્યું ઘરનું કામ, હવે અમારે નથી કરવું. પણ
અમારે કોલેજ જાવ છે, એક કામ કરી તમે કોલેજ જાઓ ને અમે જાત્રા કરવા જાય.
મારી વાત સાંભળે, પણ કોલેજ કેવી હોય એમને થોડી ખબર છે. હવે અમે પછી ફેરો મારીને કેદી આવી અને
એ તમે સ્કૂલ ગયા ને સ્કૂલ જેવી જ હોય.
આમ હા ભાઈ, અમારે તો ફેરો મારીને હવે આવવું નથી, એટલે આ ફેરામાં બધી જોઈ લઈએ અમે કોલેજ ને સ્કૂલ ને બધું.
તે અમે બધું જોઈ લઈએ.
ન્યા કાંઈ કામ નથી, બેસી જાવ અહીંયા.
પણ મારી સાંભળે,
હું જ નથી જાતી તો હવે હવે મારે જ નથી જાવું.
ના ના, એમ તું એવું કરમાં માડી અમને ખવરાયમાં
આમ જો કોલેજ કેવી હોય? આ આ સડેલ હોય એવી ન હોય, અલગ હોય ને સડેલી.
સણેલી જ હોય, સ્કૂલ કેવી હોય, નિશાળ કેવી હોય એવી જ હોય કોલેજ.
હા,
તો કેમ કોલેજ નામ?
એમ કેમ કે
પણ કોલેજ નામ
ના ના, અમારે કોલેજ તો જોવી છે. હાલ ઊભી થાય.
અમારે કોલેજ તો જોવી છે, અમારે તારે હારે આવવું છે.
પણ ત્યાં મોટું એવું મેદાન હોય એટલે કોલેજ નામ હોય, કેમ્પસ હોય એટલે કોલેજ.
હા તો પછી કેમ્પ જોવા જવું છે અમારે. લે હાલો.
અમારે એવું
મેદાન જોઈ લો,
હે
ઈ
મેદાન જોઈ લો એટલે કેમ્પસ.
ઈ પણ ન જોયું હોય ને ત્યાં સુધી અમને એમ થાય કોલેજ કેવી હશે, એને કરતા અમે.
આપણે દેહમાં કેમ મોટું ઘર હોય અને ઓલા પેલા ફળિયું, ગેટમાં જાય એટલે ફળિયું પછી ઘર, એવું ફળિયું હોય ને પછી નિહાળ હોય
હા,
આમ મારી વાત સાંભળ, દેહમાં ફળિયું હોય ને પછી ત્યાં બાંધ્યું હોય ભેહું, ત્યાં ભેહું બાંધ્યું છે તો
ત્રણ સાઈડ. નહીં, ભેળું નથી બાંધી, ત્યાં એમને હાલચાલ કરે.
ભેહું બાંધ્યું હોય, ઢાંઢા બાંધ્યા હોય, બળદ ગાડું ફળીમાં સોડેલું હોય, એવું
હા
તેને ગાડું ન હોય, ગાડીઓ પડી હોય.
બધું હોય.
તે પછી એમ અમારે ફેર ન હોય, ન જવું પડે.
તે અમારે ન જોવું હોય અમારે.
હે, કાંઈ નથી જોવાનું ના, કાંઈ તમારે આવું નથી.
પણ એમને અમને એકવાર કોલેજ દેખાડ દે ને તમને એમ થાય કેમ
ના, તમને આવવાય નહીં દે.
એ મારી આ સોડી તું હારે હોય ને અમને ન આવવા દે.
નો જ આવવા દે ને. I card જોવે, I card.
તે તારું અમે પહેર લેવું ઘડી.
તો હું
તે અમે અમે I card ને અમે આતા
પૂનમ ના બધા મોટા.
એમ નો હાલે,
કાર્ડ લે,
હા લે, તું I card લે, તમે માતા કાર્ડ
અમે આતા કાર્ડ લેવું તો I card તમારું હોય
એમ નો હાલે,
લઈએ.
તો
એમ નો આવવા દે ને.
આ છોડી જો લઈને જ જવાય એમ કે ને.
તો કા એમને એકવાર કોલેજ તારા લઈ જ ગયા જો અમારે એકવાર જાવું, અમને કોલેજ એકવાર દેખાડ દે પછી અમારે રાતે અમે ક્યાં કરશું.
ગયા કરશો એટલે તમારે કઈ રોજ નથી આવવાનું. આ કામ કરો ઘરનું એટલે બસ છે.
અમારે આવું તો છે જ, એક ફેરું તો કોલેજ બતાવે.
ના રે,
આ રૂપિયા ખર્ચીને ઠેલા લીધા
છેલ્લા લીધા. હા,
ઈ મારે કામ લાગશે. લાવો, હારો છે ઠેલો,
કહીએ નહીં લે, આ અમે રૂપિયા ખર્ચીને ઠેલા લીધા અને તું કે કે તમારે નથી આવવું એવું થોડું હાલે.
લાવો, હારો છે ઠેલો, મારે કામ લાગશે. લાવો, હા લાવો, ભલે એની વસ્તુ લાવો.
એમાં અમારે કેટલી વસ્તુ છે, તું લઈ જા નહીં મારે.
એમાં બધું ભર્યું છે મેં
ના ના, અમે એમાં બધી કોલેજ કોલેજ લઈ જવાની વસ્તુ બધી છે.
ભલ ભર્યું, ભલ ભર્યું. કોલેજ કાંઈ જાવું નહીં, રેહમાં જાવ એન કરતા
છોડી તો જો, દેહમાં હું કામ જાય અમે?
દેહમાં મોટા થઈને આવ્યા અમે કેમ અહીંયા
દેહમાં રહી રહીને આવ્યા છે.
ગામડે રહ્યો. હા,
અમારો ગામ ને અમારે કોલેજ જ જોવી છે, કોલેજ કેવી હોય કોને ખબર.
તમને કોણે આ ધંધે લગાડ્યા કોલેજ જાવ જોવાના?
તું હોય જાત, અમને એમ થયું કે હાલો અમે જાય.
તો અમારે ભણવાનું હોય જાય જ ને.
તે અમારે ભણવું જ છે.
તમારે અત્યારે ક્યાં મિનિસ્ટર બનવું છે ભણીને?
અમારે ભણવા જાવ.
મિનિસ્ટર નથી બનવું પણ કલેક્ટર તો બનીએ.
હા,
હે ભગવાન, તમને કોઈ કલેક્ટર નહીં બનાવે અત્યારે. હવે
કેમ હું કામ ન બનાવે?
કલેક્ટર બનીએ કઈક બધું કઈક બનતા એવું બનશું લે.
તમે જોયા કોઈ પાંસઠ વર્ષના સાઠ વર્ષના કલેક્ટર બન્યા કોઈ દી જોયું?
હું સિત્તેર સિત્તેર વર્ષના કલેક્ટર બેઠા જ હોય ખુરશી ઉપર.
ઈ તો પહેલેથી હોય તે.
એવું હોય?
હા
અમને એમ કે અમારે ઝઘડા થાય તે બનતા હશે.
તઈ જાતા હશે તમે એમ કે તે થઈ.
હા, એવું થોડું હોય.
હા, થોડું ભણવા હેખી નહીં
મારો ટાઈમ એ ખોટી કર્યો. આમ જો બાર વાગી ગયા.
તે હવે એટલે જ કહીએ હાલો આપણે એકારે વયા જાય એકદમ.
ના રે, તમને લઈ જ નથી જવા.
તો તારા નથી જાવ તો રજા પડશે તારે આજ લે.
સોડી બહુ બોલી.
હું તો હમણાં વહી જાય તોય.
આપણે છે ને એમ કરો, રિક્ષા બાંધી લેવાની છે.
આપણને ખબર ખબર નહીં વાહે વાહે વહી જાવ.
તમને હમણાં હું તાળો મારીને વહી જાઉં છું, વાહે ન આવવા પડે તો. તમે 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 ક્યાં જોઈ છે પણ મારે કોલેજ? હું વહી જાઉં પછી.
ભલે અમે રિક્ષા વાળાને કહીએ ને
આમ ગોતી લે અમને કોલેજ કોલેજ અમને ઉતારજે એમ કેવો.
આમ ઉતારે
કોલેજ ના કેટલી હોય, કેટલી કોલેજ હોય, તમે કઈ કોલેજમાં જઈને બેસશો?
એટલે જ અમારે જોવી છે.
અમે એમ કેવું અમાર અમાર સોડી જાય ને એ કોલેજ અમને ઉતારજે એમ
લે,
આ રિક્ષા વાળા આપણે હગા રહ્યા ને એને ખબર હોય કઈ કોલેજમાં જાય.
કેવું. ઈ ઈ એટલી જ ખબર છે કે તે આમ તક જાશો ઈ બાજુ રિક્ષા હકારશો.
મારો ટાઈમ ખોટી થાય છે, હું જાઉં છું. ખોટા નાટક કરો માં. અને આમ જો સુલો છે ને ઠરેલો પડ્યો, એને શરૂ કરો ને રાંધવાનું કરો.
અમારે છે હો બાયું ઈ રાંધશે. અમારે રાંધવું આજે લગી અમે રાંધવું જ નથી.
બાયું બાયું ને ઈ કરો, એન કરતા તમે કામ કરો, જે કરવાનું છે ઈ કરો.
હું કામ કરીએ અમે? ના રે ના, હું બેન ને
જે હું મારે ઘર સંભાળવાનું હોય ત્યાં કોલેજ જવું છે તે હું જાઉં છું હવે.
સોડી બહુ બોલી.
હાલ તો લે દે તાળી કોલેજ જઈ આવી.
યાર એ યાર.
અમારો વિડીયો
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
બધા મિત્રો, અમારી મદદ કરજો. તમારો આભાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.